India nine News, Mirror of Truth.
મારા હાળા છેતરી ગયા, થીગડા લગાવીને ચૂનો ચોપડી ગયા. રતાડીયાના અધૂરા રોડ સમારકામથી ગ્રામજનોમાં આક્રોશ. રતાડિયા, તારીખ ત્રણ જુલાઈ. ચૂંટણી સમયે ગાજેલું "મારા હાળા છેતરી ગયાનું સ્લોગન હવે થીગડા લગાવીને ચૂનો ચોપડી ગયાનો આક્રોશ રતાડિયા ગામમાં ગુંજી રહ્યો છે. ત્રણ દિવસ પહેલા રતાડિયા હાઈવે માર્ગના પેચવર્કનો પ્રારંભ થતાં ગ્રામજનોમાં ખુશીની લહેર છવાઈ હતી અને સ્થાનિક વર્તમાનપત્રોમાં ફોટા સહિતની પ્રેસ not પ્રકાશિત થઈ હતી. જોકે આ આનંદ ક્ષણિક પુરવાર થયો છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા શરૂ કરાયેલું આ કામ અધૂરું છોડી દેવાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોના મતે નાના ખાડાઓનું માત્ર થીંગડા લગાવીને પેચવર્કનું નાટક કરવામાં આવ્યું છે અને ફોટા પડાવીને કામગીરી પૂર્ણ થયાનો દેખાવ કરવામાં આવ્યો છે, પરંતુ જ્યાં ખરેખર જરૂરિયાત હતી તેવા નદી વિસ્તારના ઢોળાવમાં સંપૂર્ણપણે તૂટી ગયેલા રસ્તા અને બસ સ્ટેશનથી હાઈસ્કૂલ તરફ જતા રોડ પરના મોટા ખાડાઓનું સમારકામ કરવામાં આવ્યું નથી. આ કામ અધૂરું છોડી દેવાતા લોકોમાં એવી લાગણી પ્રવર્તી રહી છે કે મારા હાળા છેતરી ગયા, થીગડા લગાવીને ચૂનો ચોપડી ગયા. મુન્દ્રા તાલુકાના રોડ રસ્તાની દયનીય હાલત અને વધતા અકસ્માતો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યારે જાગશે? આ માત્ર રતાડિયા ગામની સમસ્યા નથી, સમગ્ર મુન્દ્રા તાલુકાના રોડ રસ્તાની હાલત અત્યંત ગંભીર છે. ખરાબ રસ્તાઓને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે અને અનેક નિર્દોષ લોકોના જીવ ગયાના દાખલાઓ સામે આવ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં પહેલા રોડ રસ્તાનું સમારકામ અત્યંત આવશ્યક છે. ગ્રામજનો અને નાગરિકોની માંગ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે અંગત રસ લઈને તાત્કાલિક ધોરણે આ માર્ગોનું સમારકામ કરાવે, જેથી લોકોને પડતી હાલાકીનો અંત આવે અને અકસ્માતો અટકે. પ્રજાના પૈસે થતા કામમાં બેદરકારી દાખવીને ચૂનો ચોપડ્યો હોવાની લાગણી સામાન્ય લોકોમાં પ્રસરતી અટકાવવા માટે જવાબદાર અધિકારીઓ અને નેતાઓએ સત્વરે પગલાં ભરવા જોઈએ એવી લોકોની માંગ છે. Bureau report, Imran Awadiya, Ratadiya, Kutch.